એક બાજુ વડોદરા શહેરની જર્જરિત ઇમારતો પર પાલિકા તંત્ર દ્વારા તુરંત કાર્યવાહી કરવામાં આવે છે અને મિલકતને સીલ પણ મારી દેવામાં આવે છે, લાઇટ અને પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની ઓફિસની ઉપરના માળે જ્યાં કોન્ફરન્સ હોલ આવેલો છે અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ આવેલી છે તેની ઉપર જ છત પરથી પોપડા ખરી રહ્યા છે અને ત્રીજા માળે પણ છત પરથી પોપડા ખરી રહ્યા છે. વડોદરા પાલિકામાં જ દીવા તળે અંધારું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે તેવું લાગી રહ્યું છે. આ કોન્ફરન્સ હોલમાં મ્યુનિસિપલ કમિશનર સહિત અનેક અધિકારીઓ બેઠક કરતા આવે છે. જો કે ન કરે નારાયણ, આ પોફડા કોઈના માથા પર પડે અને કોઈને વાગે તો કોણ જવાબદાર, એ સૌથી મોટો સવાલ છે. પાલિકાની બિલ્ડિંગનો સ્ટેબિલિટી સ્ટ્રક્ચર રિપોર્ટ કોણ આપશે? પાલિકામાં દીવા તળે અંધારું જેવી સ્થિતિનું નિર્માણ થયું તેવું લાગી રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, G1 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક બાજુ પાલિકામાં દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે. 2 દિવસ પહેલાં શ્રી નારાયણ વિદ્યાલયની જે પેરાપેટ દિવાલ પડી એના કારણે સૌ તંત્ર હચમચી ગયું અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી અને પાલિકા દ્વારા આખરે એને સીલ મારવામાં આવી. પરંતુ હવે સત્ય હકીકત ઘટના એવી છે કે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જ્યાં બેસે છે તેની ઉપર જ જે કોન્ફરન્સ હોલ છે, અનેક અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવે છે આ કોન્ફરન્સ હોલની અંદર અને તેની બાજુમાં જ આ જે દિવાલ છે, દિવાલ જોઈ શકો છો કે એ જે દિવાલ જે પોપડા છે એ પોપડા ખરી જવાના કારણે અનેક સમસ્યાઓ, અનેક જ લોકો અહીંયા આવતા હોય છે, અધિકારીઓની અવર જવર હોય છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ પણ અહીંયા આવેલી છે અને જ્યારે તંત્ર જ્યારે બહાર જ્યારે આ નારાયણ સ્કૂલની દિવાલ પેરાપીટ ધસી પડી, તરત એક્શન લેવામાં આવ્યું, સ્કૂલને સીલ કરવામાં આવી. તો હવે લોકો કહી રહ્યા છે કે જ્યારે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસની ઉપર જ જ્યારે આવ્યું આજે દિવાલ જે છે પોપડા ખરી પડતા હોય, કોઈ આકસ્મિક ઘટના ઘટે અને કોઈને જાનહાનિ અને નુકસાન થાય તો એની જવાબદારી કોણ લેશે? અત્યારે જ્યારે G1 ન્યૂઝની ટીમ મ્યુનિસિપલ કમિશનરના જવાબ લેવા માટે ગઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબ ન આપતા, એમણે જવાબ ના આપતા કદાચ કહી શકાય કે એમની ભૂલ હશે, એટલા માટે એમણે G1 ન્યૂઝને જવાબ ન આપ્યો. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસેકર, વડોદરા.